31 ડિસેમ્બરના રોજ યોજાતી પાર્ટી બાબતે ડીસીપી જગદીશ બાગરવાનું નિવેદન સામે આવ્યું. 31 ડિસેમ્બરના રોજ થતી ડાન્સ પાર્ટીઓ મામલે પોલીસ સતર્ક. નવા વર્ષની ઉજવણી લોકો શાંતિપૂર્ણ માહોલમાં કરી શકે તે માટે પોલીસ તંત્ર કટિબદ્ધ છે. રાજકોટમાં 31 ડિસેમ્બરની ડાન્સ પાર્ટીની મંજૂરી માટે માત્ર ચાર જ અરજીઓ આવી. મંજૂરી વિના થતા આયોજનોના આયોજકો પર સખ્ત કાર્યવાહી કરવામાં આવશે. પોલીસની ટીમોને ઝોન વાઇઝ બ્રેથ એનાલાઇઝર અને એનડીપીએસ કીટ આપી દેવામાં આવી છે. છરી સહિતના હથિયાર સાથે રાખી ફરવાવાળા પર સખત કાર્યવાહી કરવામાં આવશે. ખાનગી પાર્ટી પ્લોટ કે વાડી વિસ્તારમાં થતા આયોજનો પર ખાસ વોચ રાખવામાં આવશે. ડાન્સ પાર્ટીઓમાં મહિલા પોલીસની સી ટીમ પણ રોમિયો પર ખાસ વોચ રાખશે.
rajkot શહેર પોલીસ rajkot સિટીમાં નવ વર્ષની ઉજવણી શાંતિપૂર્ણ રીતે થાય એના માટે પ્રતિબદ્ધ છે. માનનીય સીપી સર અને એડિશનલ સીપી સરના માર્ગદર્શન હેઠળ શાંતિપૂર્ણ રીતે નવ વર્ષની ઉજવણી થાય એના માટેની તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે. એના માટે વિવિધ પ્રકારની ટીમો નું ગઠન કરવામાં આવ્યું છે. ટીમોને બ્રેથ એનાલાઇઝર, એનડીપીએસ કિટ અને તમામ સામગ્રી ઉપલબ્ધ કરી દેવામાં આવી છે અને શહેરના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ્સ ઉપર સઘન ચેકિંગ કરવામાં આવી રહી છે અને એમને તમામને સૂચના આપવામાં આવી છે કે વધુમાં વધુ ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસીસ અને હથિયારના સાથે ફરવાવાળા માણસો ઉપર જીપી એક્ટ 135 ના કેસીસ અને બીજા એનડીપીએસના કેસીસ વધુમાં વધુ થાય એના માટે તમામ ટીમોને સૂચના કરી દેવામાં આવી છે અને rajkot શહેર પોલીસ શાંતિપૂર્ણ રીતે નવ વર્ષની ઉજવણી માટે સંપૂર્ણ રીતે તૈયાર છે.
કેટલી પાર્ટી માટે અરજી આવેલી છે?
હજુ સુધી rajkot શહેર પોલીસમાં ચાર અરજીઓ આવી છે, જેના પરમિશન માટેની એમને પરવાનગી માંગી છે, તો એનો વેરિફિકેશન માટે પોલીસ સ્ટેશનમાં મોકલી દેવામાં આવી છે.
પાર્ટીઓ તો ઘણી યોજાઈ રહી.
મંજૂરી વગર યોજાતી પાર્ટીઓ ઉપર પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, કયા કયા નિયમોનું પાલન છે?
તમામ જે ચેકલિસ્ટ મુજબ એમને જે ડોક્યુમેન્ટની ચકાસણી કરવાની હોય છે, તમામ પોલીસ સ્ટેશનોને આપી દેવામાં આવી છે અને અરજદારોને પણ આપી દેવામાં આવી છે, તો એક પણ નિયમોમાં કોઈ પણ પ્રકારની છૂટછાટ આપવામાં આવશે. પોલીસને જ્યાં પણ માહિતી મળશે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર રીતે પાર્ટી યોજાઈ રહી છે, તો ત્યાં પોલીસ દ્વારા રેડ કરવામાં આવશે અને કાર્યવાહી કરવામાં આવશે. હા, મહિલાની સુરક્ષા સાથે કોઈ પણ પ્રકારનો કોમ્પ્રોમાઇઝ ના થાય એના માટે સી ટીમને પણ સૂચના કરવામાં આવી છે અને સી ટીમ દ્વારા પેટ્રોલિંગ રાખવામાં આવશે.